આજે આ બીજી હાથમાં છે, નીચે વાછરડી છે. આપણે જોઈએ કેટલું દૂધ છે. એટલે નોંધણો માર. આજે આ ગાયની પૂરતી માહિતી તમને આપી દઉં છું, કેટલું દૂધ છે. એટલે ગાય ખૂબ જ કન્ડિશનમાં સારી છે. પૂરો વીડિયો જોજો. અને તમામ આપણી પાસે લોકલ ગાયો છે, જે અહીંયા બનાસકાંઠાની લોકલ ગાય આપણી પાસે છે બધી ગાયો. અને બીજા વેતરની છે, વિયાણાને સાતથી આઠ દિવસ થઈ ગયા છે. પૂરી પૂરો વીડિયો જોજો ત્યારે તમને ખ્યાલ આવે કેટલું દૂધ છે આ ગાયમાં. અને તમામ વીડિયો આપણે યુટ્યુબની અંદર હું અપલોડ કરું છું અને શોર્ટ વીડિયો આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થાય છે, ફેસબુકમાં થાય છે. ઇન્સ્ટાગ્રામની અંદર આપણું ચેનલ ઇન્સ્ટાગ્રામમાં Mukesh Rabari કરી અને થરા છે અને ફેસબુકમાં Mukesh Rabari છે અને યુટ્યુબની અંદર Mukesh Rabari છે આપણું. અને તમામ આપણી પાસે લોકલ ગાયો મળી રહેશે.
અને આપણું રા ગામ, થરાદ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. એનું બાવલું બિલકુલ ગળી જશે. ચલો, જય માતાજી.